રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશભરના પચાસ લાખ લોકો સાથે સંવાદ કર્યો હતો. વડનગર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે વડનગર શહેર તાલુકા યુવા મતદાતા સંમેલન યોજાયું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં યુવા મતદાતાઓ અને ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને સ્ક્રીન ડિસ્પ્લે ઉપર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ બતાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહેશભાઈ પટેલ મહામંત્રી શ્રી મહેસાણા જિલ્લા ભાજપ, કમલભાઈ પટેલ કોષાધ્યક્ષ મહેસાણા જિલ્લા ભાજપ, રાજુભાઈ મોદી પ્રમુખ શ્રી વડનગર શહેર ભાજપ, કાના કલાજી ઠાકોર પ્રમુખ શ્રી વડનગર તાલુકા ભાજપ, ઠાકોર કાનાજી મંત્રી શ્રી જિલ્લા બક્ષીપંચ મોરચો, બારોટ અજયભાઈ મંત્રી શ્રી યુવા મોરચો મહેસાણા જિલ્લા ભાજપ, પટેલ વિરલ પ્રમુખ શ્રી વડનગર શહેર ભાજપ, ઠાકોર લાલાજી મહામંત્રી શ્રી વડનગર તાલુકા ભાજપ તેમજ ખૂબ મોટી સંખ્યામાં યુવા મતદાતાઓ અને ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
મારું નામ અ, લાલજી ઠાકોર, વડનગર તાલુકા યુવા મોરચા મહામંત્રી. અ, આજે યુવા મતદાતાનો કાર્યક્રમ હતો રાષ્ટ્રીય. એ અનુસંધાને અમે વડનગરમાં અહીંયા એક આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પ્રોગ્રામ રાખેલો. આ પ્રોગ્રામમાં હજારો નવા યુવા મતદાતાઓ જોડાણા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ જોડાયા આમાં મોટી સંખ્યામાં. અને આ કાર્યક્રમમાં મોદી સાહેબ દ્વારા લાઈવ એલઈડી સ્ક્રીન ઉપર પ્રોગ્રામ બતાવવામાં આવ્યો. એ લોકોએ ધ્યાનથી સાંભળ્યો અને યુવાનોએ અ, એક એવી અ, અ, મોદી સાહેબને વિશ્વાસ અપાયો કે આવનાર આવનાર અ, લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટો અમે જીતાડીશું, એવો એક અ, નવો ઉલ્લાસ, ઉર્જા યુવાનોમાં પેદા થઈ છે. એ હેતુથી આ કાર્યક્રમ અહીંયા અમે રાખેલ.